તો નમસ્કાર દોસ્તો વીડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે દોસ્તો વાત કરીએ તો જેમ કે કરણજી આપણી વચ્ચે નથી રહ્યા તેમનું દોસ્તો જેમ કે વાત કરીએ તો આ વ્લોગ છે તમે આખો વિડીયો સેલને સુધી જેમ કે જોવાનું ના ભૂલતા કારણ કે દોસ્તો જેમ કે તે શેલ તે દોસ્તો તે શું શબ્દો બોલ્યા હતા દોસ્તો તે ગાડીમાં બેઠા બેઠા એ તમને હું આખો આ દોસ્તો એમને જેમ કે તેમને જેમ કે આખો વ્લોગ ઉતારેલો છે હું તમને બધાની કોશિશ કહીશ તો દોસ્તો વિડીયોને વધુ લોકો સુધી જેમ કે દોસ્તો એ શેર કરવાનું ના ભૂલતા અને ઓમ શાંતિ કમેન્ટમાં લખવાનું ના ભૂલતા દોસ્તો તમે જોઈ શકો છો એને હોવાનો અકસ્માત કેવી રીતે થયો હતો

Budaya di kara siapa? Sukaradin

યા એક ઘર બાકી છે રોકાવાનું છે હજી તો બધા થાકી ગયા પણ કોઈ લાગતો નહી શરથી તો પૂછે ત્યાં કહો પડે

કાંઈ જઈ મને તો ફાઇનલી અમે અહીંયા નાહિ તો રોકાણ તો પહોંચી ગયા મીઠ કર્યો હવે પણ ગોળ છે બધું અત્યારે બધી દેખાશે નહીં આજે ગર્યો છે અમે ત્યાં નાહિ તો કાવાની છે અમારા તો મેહોલ બે બહુ થાકી ગયા હાથ એકલા પર હતા ને તો પણ કેરી નાખ્યું ચૂંટ્યું કર્યું શું નાખ્યું સમય આજે બે ચાર દિવસ આ બોધમો દિવસ અમાર પેલું આજે અમારે આટલું લેટ પડે અમે એ આઠ વાગે સાડા સાત આઠ વાગે અમે પહોંચ્યા આજે પણ આજે થોડું લેટ થઈ ગયો મારા જે અમે બસ અમે અમારે મંજિલે પહોંચો આવ્યા હોટલે પહોંચી ગયા હો હોલ્ય જમવાનું કયું છે આજે ખાતું જ નહીં ભાઈ પછી હોરાને કહો

નવા બ્લોકલે જય માતાજી ગુડ નાઈટ